જુનાડીસા, વીડી, સરયુનગર અને ગંગાનગર ગ્રામ પંચાયતમાં આજે બપોરે 12 વાગે ભરતભાઈ પટેલ, વિસ્તરણ અધિકારી શ્રી ડીસા તાલુકા અધિકારી હાજર રહ્યા હતા, જેમાં ડેપ્યુટી સરપંચ તરીકે બે ફોર્મ ભરાયા અને બંને ફોર્મને માન્યતા આપી હતી. તો કોઈ ઉમેદવારે ફોર્મ પરત ખેંચેલ ન હતા. એમ બંને ઉમેદવાર એક દીપાબેન સુરેશભાઈ પઢિયાર અને તેમાં 4 વોટ મળ્યા અને બીજા ઉમેદવાર જેબરબેન દરગાજી સુંદેસા, એમાં પણ 4 વોટ મળેલા હતા. તો બંને ઉમેદવારોને ટાઈ પડી. પંચાયતમાં નિયમ મુજબ ચિઠ્ઠી બનાવી અને શાળાની બાલિકાને બોલાવી ચિઠ્ઠી નાખી, તેમાં ઉપાડી નામ જોઈ દીપાબેન સુરેશભાઈ પઢિયાર ઉપસરપંચ બન્યા. તો આ સાંભળી લોકો ખુશખુશાલ થયા અને જૂના ડીસાના તલાટી તથા વિસ્તરણ અધિકારીએ વીડી, સરયુનગર અને ગંગાનગરના ડેપ્યુટી સરપંચ તરીકે જાહેર કર્યા હતા. સરપંચ તરીકે હસમુખભાઈ ધર્માણી હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, વીકે મંડોરા, જૂના ડીસા.
હાલો, આજનો પ્રોગ્રામ જૂના ડીસાથી શ્રીનગરની પંચાયત નોખી પડવાથી એની આજે મિટિંગ રચેલી છે ડેપ્યુટી સરપંચની. એટલે આજે ડેપ્યુટી સરપંચની આપણા તલાટી મંત્રી, વિષ્ણુ અધિકારી, પોલીસ કમિશનર બધા બધા હંગાતે હાજર હતા. બધી પબ્લિકને સાથે સાથે સભ્યો. એમ રીતે ગેબરબેનને ડેપ્યુટી સરપંચ બનાવવામાં આવ્યા છે આજના પદમાં. દીપાબેન, અરે દીપાબેન, દીપાબેન, સોરી, દીપાબેનને ડેપ્યુટી સરપંચ બનાવવામાં આવ્યા છે.
દીપાબેન સુરેશભાઈ પઢિયાર.
દીપાબેન સુરેશભાઈ ભડિયાર, એમને ડેપ્યુટી સરપંચ બનાવવામાં આવ્યા છે. બધા સભ્યોને અમારે બધાનો સાથ સરકારથી બનાવ્યા છે અને બધાને હળી મળે, સરપંચ સાથે મળે અને બધે ગામના શ્રીનગર, સ્ટેશન, ગંગાનગર, વીડીના બધા સાથી સભ્યોને મળીને કામ કરવાનું.